નમસ્કાર મિત્રો, જેતપુર અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગોંડલમાં જે જયરાજસિંહની ગુંડાગીરી સામે જેતપુરમાંથી આ રેલી પસાર થઈ રહી છે, જુનાગઢથી શરૂ થઈ છે. જે દલિત સમાજની રેલી છે, ન્યાયની રેલી, કે જેમાંનું શીર્ષક જ છે કે જયરાજસિંહની ગુંડાગીર્દી સામેની રેલી, એવી શીર્ષક હેઠળ આ રેલી પ્રારંભ થઈ છે. તે રેલી અત્યારે જેતપુર પાસે પહોંચી છે. જોઈ શકો છો આપ, તે રેલી હવે જેતપુરના જે ધોરાજી બાયપાસ રોડ છે, જેતપુર બાયપાસ રોડ, ધોરાજી રોડ, ત્યાં પહોંચી છે. હવે પહોંચે આમ સામેથી આવી રહી છે, જુનાગઢથી પસાર થઈ અને ઠેર ઠેર અહીં લોકો જોડાતા જાય છે. તેમાં આજે અહીંયા જેતપુરમાંથી જેતપુર તાલુકાના લોકો જોડાશે, આગળથી જોડાતા આવ્યા છે અને ધીમે ધીમે આ રેલી પ્રસ્થાન કરી અને જેતપુરમાં જે નવાગઢમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં આ રેલી બાબા સાહેબને હારતોરા કરીને આગળથી પ્રસ્થાન કરશે. વીરપુરમાંથી પસાર થશે, ત્યાંથી ગોંડલ જશે અને ગોંડલ મહાસંમેલનમાં આ રેલી છે તે પરિવર્તિત થશે. તેમાં રેલીમાં માંગ છે કે આ જે ગણેશ સહિતના લોકો છે તેની ઉપર ગુજસીકેટ નોંધવાનું, આ જે ફાસ્ટ ટ્રેકની અંદર આ કેસ ચલાવવાનો અને ડે ટુ ડે તારીખમાં કે આ કેસ ચલાવવાનો છે અને સરકારી વકીલની, સ્પેશિયલ સરકારી વકીલની નિમણૂક કરવાની છે. આવી જુદી જુદી માંગણીઓ સાથેની આ રેલી છે અને આનું મહાસંમેલન છે તે મહાસંમેલન ગોંડલ ખાતે અત્યારે યોજવામાં આવશે. આ રેલી ત્યાં પહોંચી અને જે આ આમ તો કહી શકાય કે રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો, ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, તમામના દલિત સમાજના લોકો છે તે બાઇક રેલી લઈ, પોતપોતાની ગાડીઓ લઈ અને રેલી સ્વરૂપે અત્યારે અહીંયા જેતપુર પહોંચી ગયા છે. હવે જેતપુર જોઈ શકો છો, આ જેતપુરના રાજમાર્ગ ઉપર વિશાળ રેલીનો કાફલો છે અને પોલીસનો પણ સખત બંદોબસ્ત છે આ બાબતે કે કોઈ છમકલું ન થાય, કોઈ કંઈ અડપલું ન થાય તે માટેની. જોઈ શકો છો આ રેલી. આ જો રાજુભાઈ છે, આ રાજુભાઈના દ્રશ્ય પડે છે સૌથી આગળ. જોઈ શકો છો વિશાળ રેલી.
હાલ અત્યારે તમે જોઈ રહ્યો છો, જય ભીમના નાદ સાથે આ રેલીનો અત્યારે જેતપુરમાં આગમન થઈ રહ્યું છે અને નવાગઢ હાલ અત્યારે આંબેડકર ચોક કે અત્યારે આ રેલી જેતપુરના સ્થાનિક આગેવાનો સહિત અને જેતપુરના દલિત સમાજના લોકો અત્યારે અહીંયા જેતપુરથી જવા માટે જોડાઈ રહ્યા છે. હાલ આ દ્રશ્યો તમે જોઈ રહ્યો છો.
તો જોઈ શકો છો જુનાગઢથી આ રેલી છે તે જેતપુર પહોંચી ગઈ છે.
અસંખ્ય ટુ વ્હીલ અને ફોર વ્હીલ બોરેલ જય ભીમના નાદ સાથે આ રેલીનું અત્યારે જેતપુરમાં આગમન થઈ રહ્યું છે અને નવાગઢ આંબેડકર ચોક જ્યાંથી અહીંના સ્થાનિકો પણ આ રેલીમાં અત્યારે જોડાવા ઉત્સુક છે અને અહીંયા જોડાઈ રહ્યા છે. અત્યારે તમે આ રેલીના દ્રશ્ય હું તમને દેખાડીશ. આ દૂર દૂર લગી તમે જોઈ શકો, અત્યારે ગાડીઓની કતારો લાગી ગઈ એવી અસંખ્ય આને આપણે કહી શકાય બહોળી સંખ્યામાં અત્યારે આ દલિત સમાજ અત્યારે આગેવાનો અને જ્ઞાતિના ટોટલી બધા લોકો અત્યારે અહીંયા જોડાઈ રહ્યા છે અને નવાગઢ તરફ આ રેલી અત્યારે પ્રસ્થાન કરી ચૂકી છે. હાલના અત્યારે દ્રશ્યો હું તમને દેખાય, આંબેડકર ચોકે અત્યારે આ રેલી ત્યાં થંભશે થોડી વાર માટે અને પછી ત્યાંથી જેતપુર અને જેતપુર તાલુકાના સમગ્ર દલિત સમાજના આગેવાનો અને લોકો આ રેલીમાં જોડાવાના છે. જય ભીમના નાદ સાથે અત્યારે
તમામ વ્યક્તિઓ રેલીમાં જોડાઈ જાય. ગોંડલ મુકામે પડકાર બાઇક રેલી મહાસંમેલન સમગ્ર ગુજરાત આદિજાતિ સમાજ આયોજક આપણા હક અને અધિકારો લેવા માટેની આ રેલી છે. આ રેલીમાં જોડાવા માંગતા તમામ વ્યક્તિઓ નવાગઢ જેતપુરના આ રેલીમાં જોડાઈ જાય. સમગ્ર આદિજાતિ સમાજ તરફથી પડકાર મહારેલીનું આયોજન
ત્યારે અહીંયા પોલીસ બંદોબસ્ત સંપૂર્ણ રીતે અત્યારે તમે જોઈ શકો છો. અત્યારે પોલીસ બંદોબસ્ત ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કોઈ રેલી દરમિયાન કોઈ અનહોની એવા ઘટના ના બને, એમના કારણે સંપૂર્ણ પોલીસ બંદોબસ્ત અત્યારે ગોઠવવામાં આવ્યો છે. અને હાલ અત્યારે આ ગોંડલ મહાસંમેલન જે યોજાઈ રહ્યું છે એમાં જોડાવા માટે ટોટલી લોકો અત્યારે બાઇક રેલીના રૂપમાં અત્યારે ગામો ગામ ઓલ ગુજરાત ને સૌરાષ્ટ્ર આખું આમાં આવરી લેવામાં આવેલું છે. હાલના અત્યારે દ્રશ્યો અત્યારે આપણે જેતપુર નવાગઢ વિસ્તાર આંબેડકર ચોકના આપણે દેખાડી રહ્યો છો. અત્યારે તમે જોઈ શકો છો જ્યારે માનવ મેંદગી આમાં ઉમટી પડી હોય.
જુનાગઢ શહેરથી જેતપુર નવાગઢ પહોંચી ચૂકી છે. સમગ્ર
હાલ આવી જા, તને લઈ લઉં.
હાલ અત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે જય ભીમના નાદ સાથે અત્યારે આ જુનાગઢથી જય ગોંડલ સંમેલન માટે જઈ રહ્યા છે. દલિત સમાજ આજ પોતાની માંગને સ્વીકારવા માટે અત્યારે સરકારને રજૂઆત કરી રહી છે, એના માટે આ રેલીનું આયોજન કર્યું છે અને મહાસંમેલન જે ગોંડલ થવા જઈ રહ્યું છે તેમને આ દ્રશ્ય અત્યારે તમે જોઈ શકો છો. અત્યારે હાલ જેતપુર નવાગઢ આંબેડકર ચોકમાં અત્યારે આ રેલીનું આગમન થઈ ગયું છે અને તમે અત્યારે જોઈ શકો છો. અત્યારે જય ભીમના નાદ સાથે બાબા સાહેબ આંબેડકરના હાર તોરા કરવા અહીંયા રેલી અત્યારે ઊભી રહી છે અને આ પોલીસના કાફલા તમે જોઈ શકો છો અત્યારે ચુસ્ત બંદોબસ્ત સાથે. હાલ અત્યારે હું તમને દ્રશ્યો દેખાડીશ અહીંયા કે અત્યારે બાબા સાહેબ આંબેડકરના હાર તોરા કરી આ રેલીનું આગમન અત્યારે જ્યારે અત્યારે જેતપુર નવાગઢ સ્થળ ઉપર અત્યારે રેલી આવી પહોંચી છે અને હાલ અહીંયાથી આ રેલી મહાસંમેલન માટે ગોંડલ જવા પ્રસ્થાન કરશે અહીંથી. જય ભીમના નાદ સાથે અત્યારે લોકો એટલા ઉત્સુક છે આ રેલીમાં જોડાવા માટે અને હાલ એના મહાસંમેલનમાં જવા માટે પ્રસ્થાન જેતપુરથી અત્યારે ગોંડલ કરશે. હાલ અત્યારે પુલ ઉપર અહીંયા નવાગઢના પુલ ઉપર પણ ગાડીઓની કતારો લાગી ગઈ છે.
આંબેડકર ચોક
એ તો હું કહી દઉં. અને હાલ અત્યારે આપણે જે નવાગઢનો ઓવરબ્રિજ છે ત્યાંથી આપણે અત્યારે થોડુંક ફરીને આમ જવું પડે એમ છે, એટલા માટે આપણે અત્યારે બાબા સાહેબ આંબેડકર ચોકમાં નવાગઢ તરફ આપણે જઈ રહ્યા છીએ.
હે આના આવ્યો છે મોબાઈલ.
એ તો અલગ જ છે.
તું વયો જા એ બાજુ, હાલ તું વયો જા.
હાલ અત્યારે હું તમને જે દ્રશ્ય દેખાડવા જઈ રહ્યો છું, અત્યારે આપણે નવાગઢ આંબેડકર ચોકમાં પહોંચી ગયા છીએ. અને હાલ અત્યારે અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે આ રેલી અહીંયા પહોંચી ગઈ છે. હાલ જ્યારે હું તમને દ્રશ્યો અહીંના દેખાડીશ. હવે હાલ અત્યારે રેલી અહીંથી પ્રસ્થાન કરી રહી છે ગોંડલ તરફ. આપ જોઈ રહ્યા છો અત્યારે હાલ અહીંયા નવાગઢ વિસ્તારના દ્રશ્યો હું તમને દેખાડી રહ્યો છું. હાલ આપણે અત્યારે એના આગેવાન છે એમને જ આપણે પૂછશું કે આ રેલીનો શું માંગ ને શું ઉપદેશ છે. આ મહાસંમેલન યોજાઈ રહ્યું છે જ્યારે આપણે અહીંના આગેવાનને જ પૂછશું.
હાલો, દલિત સમાજથી જુનાગઢ જોશીપુરામાંથી આ એક દલિત સમાજ ઉપર એક દીકરા ઉપર અત્યાચાર થયો છે, તો એના ઉપર અમે આગે વળીએ છીએ.
આ પડકાર રેલી સમગ્ર હક અધિકારો માટે જ છે. કોઈએ પણ મૂંઝાવાની જરૂર નથી. આપણા બંધારણીય હક અને અધિકારો લેવા માટે મહાસંમેલનો.
હાલ અત્યારે આ રેલી જય ભીમના નાદ સાથે ગોંડલ તરફ પ્રસ્થાન કરી રહી છે.
નહીં કે કોઈને મારી અને નીચા દેખાડવાની. આપણી આ કાયદાકીય લડાઈની અંદર કોઈ પણ ગેરવર્તન ન થાય. આપણે કાયદાકીય ઢબે આપણા હક અધિકારો લેવાના છે. તમામ વ્યક્તિઓ પોતપોતાની બાઈક લઈ અને પાછળ જોડાઈ જાય. હલાઈ નહીં ભાઈ.
ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે આ રેલી અત્યારે ઉપર પણ તમે જોઈ શકો છો, અત્યારે ઓવરબ્રિજ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત જે નિગરાનીમાં અત્યારે આ રેલીનું જે પ્રસ્થાન કરી રહી છે. અને હાલ અત્યારે જય ભીમના નારા જોર શોરથી લાગી રહ્યા છે. અત્યારે આ વિશાળ સંખ્યામાં રેલી જ્યારે જૂનાગઢથી અહીંયા પહોંચી ગઈ છે અને આ તમે અત્યારે માનવ મેંદગી અત્યારે જોઈ શકો છો. દલિત સમાજના આગેવાનોથી લઈને એના ટોટલી સમાજ અત્યારે આ માંગ સાથે અત્યારે ગોંડલ સંમેલનમાં જઈ રહ્યા છે. હાલ અત્યારે જેતપુર તાલુકા અને જેતપુર શહેર અને નવાગઢ વિસ્તારના જે દલિત સમાજના તમામ લોકો આ રેલીમાં અહીંયાથી જોડાઈ ચૂક્યા છે અને હાલ અત્યારે આ રેલી અત્યારે ગોંડલ તરફ પ્રસ્થાન કરી રહી છે.
આ તમે જોઈ શકો છો અત્યારે જેતપુરને જેતપુર શહેરના તમામ અત્યારે દલિત સમાજના આગેવાનો અને તેમના સમાજના લોકો અત્યારે અહીંયા ઉપસ્થિત છે, જે બાબા સાહેબની પ્રતિમાને અત્યારે હાર તોરા કરી અને જય ભીમના નારા સાથે અહીંયા ગોંડલથી સંમેલન માટે અત્યારે જેતપુરથી અત્યારે પ્રસ્થાન ગોંડલ તરફ કરી રહ્યા છે. હાલના અત્યારના દ્રશ્યો હું તમને દેખાડી રહ્યો છું કે લોકો અત્યારે જોડાઈ રહ્યા છે આ રેલીને. અને હાલ અત્યારે આ રેલી સિસ્ટમેટિક અત્યારે એટલું ડિસિપ્લિનમાં આ રેલી અત્યારે કાઢવામાં આવી છે, જેથી કોઈ આમ પબ્લિકને પણ કોઈ પ્રકારનું દખલ અંદાજી ન થાય. અને સિસ્ટમેટિક અત્યારે તમે જોઈ શકો છો અત્યારે તે એના રૂટ પ્રમાણે ચાલી રહ્યા છે અને જય ભીમના નારા સાથે જે એમની માંગ છે અત્યારે એ માટે અત્યારે સંમેલનમાં જઈ રહ્યા છે. હાલ જોઈ શકીએ છીએ અત્યારે કે આ રેલી અત્યારે ગોંડલ મહાસંમેલન તરફ જઈ રહી છે. આ ગોંડલ અત્યારે જે આગેવાનો સહિત અત્યારે જેતપુર અને જેતપુર તાલુકાની ટીમ બધી અહીંયા જોઈન્ટ થઈ ગઈ છે અને અત્યારે આ રેલી અત્યારે ગોંડલ તરફ પ્રસ્થાન કરી ચૂકેલી છે.
તો મિત્રો, જોયું આપણે કે રાજુભાઈ સોલંકી છે જુનાગઢથી, તેઓ દલિત મહાસંમેલન માટે રેલી લઈને જુનાગઢથી પ્રસ્થાન કર્યું છે અને રસ્તામાં જે જે ગામો આવે છે ત્યાંથી દલિતો તેની સાથે જોડાતા જાય છે. તેમાં અત્યારે જેતપુર શહેરના નવાગઢ વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સાથે વારતોરા કરી અને તેઓ અહીંથી ગોંડલ જવા માટે રેલી લઈને નીકળ્યા છે. વચ્ચે આવશે વીરપુર આવશે, વચ્ચે બીજા અનેક ગામો આવશે, તેમાંથી દલિતો તેની સાથે જોડાતા જશે અને દલિતોનો મહાસમૂહ આ રેલીની સાથે ઉમટી પડ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્ય, ઠેર ઠેર અત્યારે દલિતો છે તેમનું સ્વાગત કરી રહ્યા છે, અન્ય સમાજો પણ તેમનું સ્વાગત કરી રહ્યા છે. જે જયરાજસિંહ જાડેજાની ગોંડલમાં ગુંડાગીરી છે તે ગુંડાગીરી નાબૂદ કરવા માટેનું આ રેલીનું લક્ષ્ય છે. તેમની માંગ છે, ચાર માંગો છે. તેમાં માંગ છે સરકારી સ્પેશિયલ વકીલની સંજય પંડિત તરીકે નિમણૂક કરવી, આ ગોંડલના જે ગણેશ જાડેજા છે તેની આખી ટોળકી છે તેની ઉપર ગુજસી કોર્ટનો ગુનો લાગુ કરવો, જયરાજસિંહ જાડેજાને 120 બીમાં ફિટ કરી દેવા અને સ્પેશિયલ એટલે કે સ્પેશિયલ કોર્ટની અંદર day to fast track કોર્ટની અંદર આ કેસ ચલાવી અને ડે ટુ ડે કોર્ટ ચલાવી અને તેમને તાત્કાલિક 6 મહિનાની અંદર સજા પડે તેવો આ સરકાર તરફથી નિર્ણય લેવામાં આવે તે માંગ સાથે આ રેલી છે જૂનાગઢથી પ્રસ્થાન થઈ અને ગોંડલ જઈ રહી છે અને ગોંડલ મહાસંમેલનમાં આ રેલી પરિવર્તિત થશે. વિમલ રાવાણી સાથે હિતેશ રાઠોડ, JETPUR UPDATE, Jetpur.